તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે હજી લગી નવનીતભાઈનો ન્યાય નથી મળ્યો અને ન્યાય માટે કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે નવનીતભાઈએ ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો અને મારી સાથે વાતચીત પણ કરી હતી, સાથે મળવા માંગતા હતા, પરંતુ જે મારી માથે જે આવી ઘટના ઘટી છે, એમ કહેવાય છે કે મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે જયરાજે એના માણસો મોકલીને.
મારી સાથે.
તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો. તો તમને ખબર હતી કે કોળી સમાજની એક જ માંગ છે કે જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ અને ન નીકળે તો અમે આંદોલન પણ કરવા તૈયાર છીએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો એક બાજુ આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે. આહિર સમાજનું એવું કહેવું છે કે માયાભાઈ આહિર કે જયરાજનો આની અંદર હાથ નથી, છતાં તમે જે આરોપ લગાવો છો બિલકુલ ખોટું છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે મુખ્યમંત્રીને મળવા ગયા હતા પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના લોકો મુખ્યમંત્રીને મળવા ગયા હતા અને મુખ્યમંત્રીને કીધું હતું કે નવનીતભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે અને જે મેન ગુનેગાર છે એને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ દોસ્તો. તો તમને ખબર હતી કે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. કોળી સમાજને આહિર સમાજ અત્યારે મેદાનની અંદર ઉતરી ગયા છે. જે કોળી સમાજની એક જ માંગ છે કે જે મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજનો વરઘોડો કાઢીને જ રહીશું. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો હતી, આઠ લોકોને પકડી લેવામાં આવ્યા હતા અને ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા. રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂક્યા છે, કાંઈ પણ ખુલાસો થયો નથી દોસ્તો હજી લગી, અને જે લોકો હતા એને જેલના હવાલે ફરીવાર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે કે મેન આરોપી છે એને પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગેમ લાઈક શેર જરૂર ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.